અમદાવાદમાં ડુપ્લીકેટ ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. ઓસ્ટ્રેલિયન નાગરિક મૌલિક પટેલ અને તેમના ભાગીદાર ધ્રુવ દેસાઈએ નકલી ફેક્ટરી શરૂ કરી હતી, જ્યાં ગૂગલ પરથી પચાસની નોટો ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરવામાં આવતી હતી. સ્થાનિક એજન્ટો આ નોટોનો બજારમાં વેચવા તૈયાર હતા. એસઓજીની ટીમે ચકમોને ટ્રેસ કરી આરોપીને પકડી લીધો હતો. વેજલપુર વિસ્તારમાં જલતરંગ બસ સ્ટેન્ડ પાસે આવેલી લાઇફસ્ટાઇલ હેર કટિંગની દુકાનમાં રોનક રાઠોડ નામનો યુવક વાળ કટિંગ કરાવવા આવ્યો હતો. હેર કટિંગ દરમિયાન રાકેશ પરમારે દુકાન માલિકને જણાવ્યું હતું કે તેની પાસે ઓસ્ટ્રેલિયન ડોલરોનો મોટો જથ્થો છે. તે કહે છે, ભારતીય ચલણમાં એક ઓસ્ટ્રેલિયન ડોલરની કિંમત પંચાવન રૂપિયા છે. જો તમે ઓસ્ટ્રેલિયન ડોલર લેવા માંગતા હો તો તમારે ચાલીસ રૂપિયા ખર્ચવા પડશે. તેણે એમ પણ કહ્યું કે તેની પાસે છ હજાર ઓસ્ટ્રેલિયન ડોલર છે અને તે બીજા દિવસે પરત કરશે. રાકેશ પરમારને ડોલર વેચીને પૈસા કમાવાનો લોભ હતો, પરંતુ રોનકને પણ તેના પર શંકા હતી. રાકેશે આ વાત તેના મિત્રને કહી, જેણે એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપનો સંપર્ક કરવાનું સૂચન કર્યું. આ પછી રાકેશ એસઓજીને બધું કહે છે અને એસઓજી ટીમ રોનક પાસે રાખેલા ઓસ્ટ્રેલિયન ડોલરનો પર્દાફાશ કરવાની યોજના ધરાવે છે. એસઓજીની ટીમ હેર સલૂનમાં પહોંચી અને તેને કોર્ડન કરી લીધો હતો. જ્યારે રોનક પહોંચ્યો ત્યારે એસઓજીએ તેને ઓસ્ટ્રેલિયન ડોલર્સ સાથે કસ્ટડીમાં લીધો હતો. હેડ ઓફિસમાં પૂછપરછ દરમિયાન રોનકે કબૂલ્યું હતું કે તેના મિત્ર કુશ પટેલ પાસે એક લાખ ઓસ્ટ્રેલિયન ડોલર છે. રોનકે ઓસ્ટ્રેલિયન ડોલર માર્કેટને પાંત્રીસમાં પાર કરવાની ઓફર કરી. રોનક પછી આ ડોલર ચાલીસ રૂપિયાના ભાવે વેચવાનો હતો. એસઓજીએ રોનક પાસેથી એકસો ઓગણીસ પચાસ ડોલરની નોટો મળી આવી હતી. બાદમાં એસઓજીએ તેની ધરપકડ કરી હતી અને પૂછપરછ દરમિયાન તેણે કબૂલાત કરી હતી કે ગાંધીનગરના રહેવાસી અને ઓસ્ટ્રેલિયન નાગરિક મૌલિક પટેલે તેને પચાસ ડોલરનું બંડલ આપ્યું હતું અને તેને બજારમાં વેચવાનું કહ્યું હતું. મૌલિક પટેલે ઉધાર લેનાર દરેક નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપવાનું શરૂ કર્યું હતું. ઓસ્ટ્રેલિયન નાગરિકતા ધરાવનાર મૌલિક પટેલે પોતાના ધંધામાં ખોટ સહન કર્યા બાદ દેવું થઈ ગયા હતા. શોર્ટકટ પૈસા કમાવા માટે મૌલિકે નકલી ઓસ્ટ્રેલિયન ડોલર છાપીને ભારતમાં ઘૂસવાની યોજના બનાવી હતી.
એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે એક ભાઈ છે એ ઓસ્ટ્રેલિયન ડોલર જે જનરલી જે પચાસથી પંચાવનની આજુબાજુ કિંમત હોય છે એ ચાલીસ રૂપિયામાં વેચી રહ્યા છે. જેના આધારે એસઓજીની ટીમે વોચ ગોઠવી અને તેઓને ઓસ્ટ્રેલિયન ડોલરની એકસો ઓગણીસ not, પચાસ ડોલરની નોટ હતી અને એકસો ને ઓગણીસ નંગ સાથે રોનક ચેતનભાઈ રાઠોડને પકડી પાડેલ અને ત્યાર પછી આગળની તપાસ કરતા અન્ય આરોપીઓ ખુશ અશોકભાઈ પટેલ, મૌલિક શંકરભાઈ પટેલ અને ધ્રુવ હિમાંશુભાઈ દેસાઈ, આ ચાર આરોપીને પકડી અને આ જે નોટો છે એ સિવાયની અન્ય નોટો અને તૈયાર પ્રિન્ટ કાઢેલી પેપર ઉપરની પ્રિન્ટો, અને પ્રિન્ટ કાઢવા માટેનું પ્રિન્ટર મશીન અને આ તમામ સામગ્રી સાથે તમામ ચારેય આરોપીઓને પકડી પાડેલ છે. આ જે ગુનો છે એના માટે એ લોકો બે એક મહિના પહેલાં, દિવાળી પહેલાં, મૌલિક પટેલ અને ધ્રુવ બંને મળી અને નક્કી કરેલું કે ભાઈ આપણે ઓસ્ટ્રેલિયન ડોલર છાપી અને સસ્તામાં અમદાવાદમાં આપીએ, અને એના માટે એને ખુશ પટેલનો સંપર્ક કરેલો અને ખુશ પટેલ છે એ આ ડોલર છાપી અને આ બંને મૌલિક અને ધ્રુવ આપે તે એને બજારમાં વેચી દેવાના હતા. આ રીતે પ્લાનિંગ કરી અને તે લોકોએ એકાદ મહિના પહેલાં એક જે પ્રિન્ટર છે એ પણ ખરીદેલું અને ધ્રુવ છે એનો પ્રિન્ટિંગનો જ બિઝનેસ છે એના ફાધરનો, ત્યાં એની ઓફિસમાં જ આ ગોઠવણ કરી અને જે પેલો જથ્થો છે એકસો ને એકત્રીસ નંગ નોટો એને છાપી અને ખુશ પટેલને આપેલી અને ખુશ પટેલે રોનકને આપેલી વેચવા માટે, અને ત્યાર પછી એ બજારમાં આ રીતે વેચવા નીકળતા અને અમારા બાતમીદારને માહિતી મળતા આજ રોજ પકડી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ બધા એકબીજાના પરિચયમાં કઈ રીતે આવે?
જે મૌલિક પટેલ છે એ ઓસ્ટ્રેલિયન સિટીઝન છે અને ઓસ્ટ્રેલિયામાં એને ટ્રકનો બિઝનેસ છે. એ અવારનવાર અહીંયા ગુજરાતમાં જ્યારે આવતો હતો ત્યારે તેના કોઈ કોમન મિત્રથી ધ્રુવીશના સંપર્કમાં આવેલ છે અને અહીંયા આપણે આ પ્રકારના ઓસ્ટ્રેલિયન ડોલર છાપીએ એ પ્રકારનું પ્લાનિંગ કરેલ છે. અને અન્ય જે બે આરોપી છે એમાં ખુશ પટેલ છે એ પણ કોમન મિત્રની બેઠક ઉઠક સાથે હોય તેવા મિત્રના કારણે સંપર્કમાં આવેલ છે.
ખુશ છાપતા આ નોટો છાપવાનું જાણતો તો કેવી રીતે? ગ્રાફિક ડિઝાઇનર છે અથવા તો તેની સાથે જોડાયેલો છે?
મૌલિક પટેલ છે એને જે પ્રાથમિક જે અમારી તપાસ છે એમાં એવું જણાવેલ છે કે ગૂગલ ઉપર સર્ચ કરી અને આમાં કેવા પ્રકારનું મટીરિયલ વપરાય છે એ મટીરિયલ લઈ અને કેવા પ્રકારનું પ્રિન્ટર વાપરીએ તો આ પ્રકારની નોટો છાપી શકાય, એને ગૂગલમાંથી સર્ચ કરેલ અને જે તમામ ડિઝાઇન છે નોટોની એ ડિઝાઇન છે એ ધ્રુવ ધ્રુવ દેસાઈ છે એને તૈયાર કરેલી છે અને એને બધું ડાઉનલોડ કરી અને આ બંને મળી અને એનું કોમ્પ્યુટર પણ કબજે કરેલ છે, જે કોમ્પ્યુટરમાં તેને આ પ્રકારની ડિઝાઇન બનાવેલી છે.
કે રીતે ઉચ્ચારણા કઈ રીતે મળી આ બધું કરવાની એમને?
પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે શોર્ટકટ અપનાવી અને પૈસા કમાઈ લેવા એ પ્રકારની જે લાલસા હોય પૈસા કમાવાની એમાં આ કૃત્ય કરેલાનું જણાય છે.
આર્થિક સંકળામણ ખરી કોઈ આરોપીને?
આર્થિક સંકળામણ પણ હોઈ શકે છે, પણ એ બધા કરતાંય ખાસ કરીને ટૂંકો રસ્તો અપનાવી અને પૈસાવાળું થઈ જવું એ આની પાછળનું મને કારણભૂત જણાય છે.
ચારેયનું બેકગ્રાઉન્ડ શું છે?
કેટલી સર not છાપી હશે?
ભણેલા કેટલા છે?
જે મૌલિક છે એને માસ્ટર ઓફ બિઝનેસ મેનેજમેન્ટ કરેલું છે અને ઓસ્ટ્રેલિયામાંથી કરેલું છે. જે ધ્રુવ ધ્રુવ દેસાઈ છે તેને બાયોટેકનોલોજીમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. ખુશ છે એ એસએસસી પાસ છે અને રોનક છે એ પણ એસએસસી પાસ છે.
અત્યારે કેટલી નોટો છાપી અને બજારમાં પડતી?
હાલ સુધીમાં અમે જે કબજે કરેલી છે એકત્રીસ એકસો એકત્રીસ નોટો ટોટલ છાપેલી છે અને એ સિવાયની અઢાર નંગ જે પ્રિન્ટ તૈયાર કરેલી પેપર ઉપર છે તે પણ એને અમે કબજે કરેલ છે. અને એ સિવાયનું જે મટીરિયલ છે એને કાલુપુરથી ખરીદેલું છે, પ્લાસ્ટિકનું મટીરિયલ, એ પણ અમે કબજે કરેલું છે.
સાહેબ, ક્વોલિટી કેવી છે? સામાન્ય માણસ આ ડોલર વચ્ચેનો અંતર બરાબર કરી શકે અને ઓરિજિનલ છે, ડુપ્લિકેટ છે?
આમ કોઈ જાણકાર હોય તો જ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખબર નથી પડતી, પણ તમે હાથમાં લઈ અને જુઓ તો થોડો અંદાજ આવે છે કે આ થોડું અલગ પ્રકારનું મટીરિયલ છે.
સાહેબ, ઓસ્ટ્રેલિયા મિલ હતી કે ખાલી અહીંયા જ આ બધું ચાલતું હતું?
આ લોકો હજી અહીંયા જ વેચવા માટે બહાર નીકળ્યા હતા અને અમે એને પકડી લીધેલ છે. એટલે બાકી આગળનું એનું પ્લાનિંગ એવું લાગે છે, જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછમાં જણાય છે કે અમદાવાદમાં આ લોકોનું પ્લાનિંગ હતું કે આવી રીતે સસ્તા ભાવમાં વેચીએ તો આપણા ડોલર વેચાઈ જશે.
સાહેબ, આ ધ્રુવના આ ધ્રુવના પિતાને ખબર હતી કે આ લોકો અહીંયા બેસીને આ ધંધો કરે છે એના પ્રિન્ટિંગ પ્રેસ?
आप काम क्या करता था सर?
ના, હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જે તપાસ છે એમાં એવું જણાતું નથી, કારણ કે ધ્રુવ અને મૌલિક બે મળી અને નક્કી કરેલ છે.
आप काम क्या करता था सर?
સાહેબ, મૌલિક ઓસ્ટ્રેલિયામાં બિઝનેસ કરતો હતો, એને ત્યાં સારો ધંધો હતો, તો પછી અહીંયા આવીને એને આ કામ કરવાની જરૂર કેમ પડી?
काम
હવે એ પ્રાથમિક દ્રષ્ટિએ તો પૈસા વધુ કમાવાની લાલસા જ જણાય છે, પણ હજી અમારી તપાસ ચાલુ છે કે અહીંયા આવી અને આ શું કામ કર્યું અને એની પાછળનું બીજો ઇન્ટેન્શન કંઈ હોત હશે તો તપાસમાં બહાર આવશે.
કેટલા વર્ષ ઓસ્ટ્રેલિયામાં રહ્યો છે?
રેડ કઈ જગ્યાએ કરી સાહેબ?
વીસ વર્ષથી ઓસ્ટ્રેલિયન સિટીઝન છે.
आप काम क्या करता था सर?
સાહેબ, રેડ કઈ જગ્યાએ?
કોની જગ્યા?
વટવામાં પ્લેટિનિયમ કોમ્પ્લેક્સ છે, ત્યાં જે ધ્રુવ દેસાઈ છે એને પોતાનું પ્રિન્ટિંગનું જ કામ છે એના ફાધરનું, ત્યાં જ આ મગાવી અને પ્રિન્ટિંગ કરતા હતા. અને ધ્રુવ છે એના ફાધરને એવું જણાવેલું કે મારે કોઈ ઇવેન્ટના પાસ બનાવવાના છે અને ઓસ્ટ્રેલિયન મને કોન્ટ્રાક્ટ મળ્યો છે, જેથી આ મશીન હું ખરીદી અને આ પ્રકારનો કોન્ટ્રાક્ટ મળેલો હોય, જેથી એ રીતે એને વાત એના પિતાને સમજાવેલી છે.
કેટલી કમાણી કરી અત્યાર સુધી એ લોકોએ?
હાલ સુધી એની કોઈ કમાણી જણાતી નથી, પેલી જ જે ડીલ છે એમાં એ પકડાઈ ગયેલ છે.